હેલો મિત્રો, નમસ્કાર. શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે મંગળ દોષ, કે કયા જન્મ કુંડળીમાં કયા ભાવમાં મંગળ હોય તો એ મંગળ દોષ ગણાય છે, તેના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, પ્રથમ ભાવ, ચતુર્થ ભાવ, સપ્તમ ભાવ, અષ્ટમ ભાવ અને દ્વાદશ ભાવ, એટલે કે એક, ચાર, સાત, આઠ અને બાર. જન્મ કુંડળીમાં આ ભાવમાં મંગળ હોય તો એ મંગળ દોષ ગણાય છે અને એને માંગલિક પણ કહેવામાં આવે છે. હવે મિત્રો, મંગળ દોષને શા માટે ખરાબ કહેવામાં આવે છે તેના વિશે આજે આપણે વધુ જાણીશું. તો મિત્રો, આ પ્રથમ ભાવ છે, તો આ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિનું આ પ્રથમ સ્થાન છે, એટલે જાતક વ્યક્તિ પોતે છે. તો જ્યારે પ્રથમ ભાવમાં મંગળ આવે તો વ્યક્તિને ક્રોધી બનાવે છે, ગુસ્સા વધારે ગુસ્સો એને વધારે આવે છે, એ આવેશયુક્ત વધુ થાય છે અને કોઈ પણ કાર્યમાં ઉતાવળ પણ વધુ કરે છે. પરિણામે ઘણીવાર એને હાનિ પણ ભોગવવી પડતી હોય છે. એટલે આ પ્રથમ ભાવમાં મંગળને ખરાબ ગણવામાં આવે છે, કારણ કે મંગળ છે એ અગ્નિ છે, એક ઉગ્ર ગ્રહ છે. વ્યક્તિને ક્રોધી બનાવે છે, આવેશયુક્ત અને જલ્દબાજી એની એની પ્રવૃત્તિ રહે છે, એની પ્રકૃતિ રહેશે. એટલે પ્રથમ ભાવ મંગળ હોય તો એને વધારે ખરાબ ગણવામાં આવે છે. આ ચોથો ભાવ છે એ સુખનો ભાવ છે, આ ઘરનો ભાવ છે અને માનસિક શાંતિનો ભાવ છે. જ્યારે મંગળ જેવો ઉગ્ર ગ્રહ આ ભાવમાં આવે તો ઘરમાં કલહ, કંકાસ, ઝઘડા, લડાઈના યોગ રહે છે અને માનસિક અશાંતિ રહે છે. એટલે આ ભાવમાં મંગળને ખરાબ ગણવામાં આવે છે.
આ સપ્તમ ભાવમાં મંગળ હોય તો પણ એને મંગળ દોષ ગણવામાં આવે છે, કારણ કે આ ભાવ છે એ પતિ અને પત્નીનો છે અને ભાગીદારીનો ભાવ છે આ. તો મંગળ આ ભાવમાં આવે તો પતિ પત્ની વચ્ચે કલહ કરે છે, ઝઘડા થાય છે, કે પાર્ટનરમાં કે ભાગીદારીમાં પણ ઘણીવાર ઝઘડા થાય છે, કારણ કે આ નાજુક ભાવ છે, આ પતિ અને પત્નીનો ભાવ છે. તો આ ભાવમાં જ્યારે મંગળ હોય તો એની ઉગ્ર પ્રકૃતિના કારણે અહીંયા પતિ પત્નીના વચ્ચે સંબંધો ખરાબ કરે છે અને ભાગીદારીમાં પણ સંબંધો ખરાબ કરે છે. માટે આ ભાવમાં મંગળને ખરાબ ગણવામાં આવે છે. આ અષ્ટમ ભાવ, આ આઠમો ભાવ છે એ આયુષ્યનો ભાવ છે. જ્યારે આ ભાવમાં મંગળ હોય તો વ્યક્તિને ચોટ, એક્સિડન્ટ કે સર્જરીના યોગ વધારે રહે છે અને આને માંગલિક ભાવ પણ કહેવામાં આવે છે. સ્ત્રીની કુંડળીમાં આ આઠમા ભાવમાં મંગળ હોય તો એને વધારે ખરાબ ગણવામાં આવે છે, કારણ કે આ એના માટે માંગલિક ભાવ છે. જુઓ, જાતક હોય કે જાતિકા, કુંડળીમાં આ ભાવમાં મંગળ હોય તો એને મંગળ દોષ કહેવામાં તો આવે છે, પરંતુ સ્ત્રીની કુંડળીમાં આ ભાવમાં મંગળ હોય તો એને વધારે ખરાબ ગણવામાં આવે છે. ત્યાર પછી આ બારમો ભાવ, બારમા ભાવમાં મંગળ હોય તો પણ એને મંગળ દોષ કહેવામાં આવે છે, કારણ કે આ ભાવ છે એ બેડરૂમનો છે, શયનનો છે, નિંદ્રાનો ભાવ છે આ. તો આ ભાવમાં જો મંગળ હોય તો બેડરૂમની જે સુખ હોય એમાં ઘણીવાર મંગળ છે એ પોતાની ઉગ્ર પ્રકૃતિના કારણે પતિ પત્નીના રિલેશનને સંબંધને ખરાબ કરે છે અને આ ભાવ ખર્ચાનો પણ છે. તો મંગળ છે એ એક આવેશયુક્ત ગ્રહ છે, જલ્દી જલ્દી ખર્ચા પણ ઉતાવળમાં કરી નાખે છે, એટલે પણ આ ભાવ મંગળને ખરાબ ગણવામાં આવે છે. તો જ્યારે મિત્રો એક, ચાર, સાત, આઠ અને બાર આ ભાવમાં મંગળ હોય તો એ મંગળ દોષ ગણવામાં આવે છે અને આ એના કારણો ગણાય છે. જો મિત્રો મંગળ દોષ હોય તો ગભરાવાની જરૂર નથી કે મારી કુંડળીમાં મંગળ દોષ છે શું થશે એમ, કારણ કે કઈ રાશિનો મંગળ છે એ પણ ઘણી જ મહત્ત્વનું છે, કારણ કે ઘણી કુંડળીમાં મંગળ યોગકારક પણ બને છે. જો મેષ લગ્ન હોય કુંડળીમાં તો પ્રથમ ભાવ મંગળ આવે તો એ લગ્ન જ થાય છે અને સ્વગૃહી પણ થાય છે. એવી રીતે જ્યારે કર્ક લગ્ન હોય કે સિંહ લગ્ન હોય તો પણ મંગળ યોગકારક થાય છે.
જો મિત્રો તમારે જન્મ કુંડલી વિશે વધારે જાણવું હોય તો મને મારા મોબાઈલ નંબર પર કોન્ટેક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચાલીસ છત્રીસ સાત ચોવીસ. તેમાં મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, તેમજ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. નમસ્કાર મિત્રો.